નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે ઓલપાડ તાલુકાના દેલાસા ગામથી કપાસી કુદિયાણા ગામ વચ્ચેના સેના નદી પર પુલ અને માર્ગ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરાયું હતું. મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે વર્તમાન સરકારે નાના અને અંતરિયાળ ગામોમાં અનેકવિધ વિકાસ કામો સાથે પાકા રસ્તાઓની સુવિધા ઊભી કરી છે. તેમજ રાજ્ય સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃષિ તેમજ પશુપાલન જેવા તમામ ક્ષેત્રોમાં કરોડો રૂપિયાનો વિકાસ કામો ઝડપભેર સાકાર કર્યો છે. દેલસા ગામથી કપાસી કુદિયાણા વચ્ચે ખાસ વાત કરીએ, વચ્ચે સેના નદી પરના પુલ અને રસ્તાની કામગીરીનો વર્ષોથી લોકો જે માંગણી કરી રહ્યા હતા તે હવે પૂરી થઈ છે. આ પુલના નિર્માણથી આજુબાજુના અઢાર ગામોના બોતેર પોઈન્ટ છસો દસ લોકોને લાભ મળશે. વાત કરીએ ખાસ આ લોકોને સમય અને ઈંધણ બંનેની બચત થશે. સરકારે છેવાડાના લોકોની ચિંતાને ધ્યાનમાં રાખી વિકાસ કામો પર પણ ખાસ ધ્યાન આપ્યું છે. છેવાડા વિસ્તારમાં વીજળી, પાણી અને રસ્તા જેવી તમામ પ્રાથમિક સુવિધાઓ રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. આ ખાસ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી કુલદીપસિંહ ઉપરાંત વિવિધ ગામોના સરપંચો પણ સહિત ઉપરાંત કહી શકાય ગામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓલપાડ તાલુકાના છેવાડાનું ગામ દરિયાના કિનારાના લગભગ મોર ભગવા દેલાસા સહિતના બેતાલીસ ગામોનો વર્ષોથી દેલાસા કપાસી બ્રિજનો પ્રશ્ન હતો. એ અમારા મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબે અઠ્ઠાવીસ કરોડ રૂપિયા મંજૂર કરીને આ પ્રશ્ન હલ કર્યો છે. ઓગણીસો ને એકોતેરની અંદર કોંગ્રેસની સરકારની અંદર આ બ્રિજનું ખાતમુહૂર્ત થયું હતું, પરંતુ આજે પચાસ પચાસ વર્ષો થયા છતાં પણ આ બ્રિજ એમના સમયમાં ઉદ્ઘાટન થયેલો બ્રિજ એમને એમ પિલ્લોર સહિત પડ્યો હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર, અમારા મોદી સાહેબની સરકાર જેનું ભૂમિપૂજન કરે છે એનું લોકાર્પણ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી હોય છે. આજે દેલાસા કપાસી બ્રિજ બનવાથી જે હજીરા સુધી જે યુવાનો નોકરી માટે જાય છે એનું લગભગ પચીસ કિલોમીટર જેટલું અંતર પણ ઓછું થઈ જશે. સાથે સાથે લગભગ બેતાલીસ ગામ એટલે લગભગ પંચોતેર હજાર જેટલા લોકોને પણ આ બ્રિજનો ઉપયોગ થવાનો છે. જે લોકોએ ફરીને લગભગ કલાક જેવો સમય જતો હતો, એ સમયનો પણ બચત થવાની છે, સાથે સાથે ઈંધણની પણ બચત થવાની છે, યુવાનો લોકોને નોકરીની બી તક મળવાની છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબનું સપનું કોસ્ટલ હાઈવે બનાવવાનું, મુંબઈથી ભાઈ ભાવનગર સુધીનો જે કોસ્ટલ હાઈવે બનાવવાનું છે, એનું હમણાં પહેલા તબક્કાનું કામ પણ હજીરાથી લઈને ઓલપાડ સુધીનું ત્રણસો કરોડ રૂપિયા મંજૂર કરે, એ પણ ટૂંક સમયમાં એનું લોકાર્પણ થઈ ભૂમિપૂજન થઈ જશે.
માન્ય મંત્રીશ્રીને વધાવી લઈએ ને.